મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગણેશ ચતુર્થી એટલે ગણપતિ બાપાનું આગમન, આનંદ અને ઉજવણીનો મહાપર્વ. આ 10 દિવસમાં આપણા પ્રિય ગણેશજીની પૂજા કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે એક નાનકડી ભૂલને કારણે ચંદ્ર પર શ્રાપ લાગ્યો હતો? વાર્તા છે ઘમંડ, માફી અને એક દિવ્ય શ્રાપની. આજે અમે તમને ગણેશજી અને ચંદ્રની એક પૌરાણિક વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ, જે તમને જણાવશે કે ગણેશ ચતુર્થી પર ચંદ્ર જોવાનું કેમ અશુભ મનાય છે. તો ચાલો શ્રદ્ધા અને જ્ઞાનની આ યાત્રા શરૂ કરીએ. એકવાર ધનના દેવતા કુબેરને પોતાના ધન પર બહુ જ ઘમંડ આવી ગયો. તેમને લાગ્યું કે દુનિયામાં મારાથી વધારે કોઈ ધનવાન છે નહીં. તેમણે વિચાર્યું કે હું બધાય ભગવાનને જમવા બોલાવું અને તેમને મારું ધન બતાવું. સૌથી પહેલાં તે શંકર ભગવાન પાસે ગયા અને તેમને જમવા આવવા માટે કહ્યું. શિવજી કુબેરનો ઘમંડ સમજી ગયા. તેમણે કહ્યું, હું તો નહીં આવી શકું, પણ મારા દીકરા ગણેશને તારી સાથે મોકલાવું છું. કુબેર ગણેશજીને પોતાના મહેલમાં લઈ ગયા અને સોનાની થાળીમાં ખૂબ ખૂબ ખાવાનું પીરસ્યું. ગણેશજીએ ખાવાનું શરૂ કર્યું. તે બધું ખાતા ગયા અને કુબેરને ફરી ફરીને ખાવાનું પીરસવા માટે કહ્યું. ગણેશજીએ થોડી જ વારમાં આખા મહેલનું ખાવાનું ખાઈ લીધું. બધા ફળ, શાકભાજી, મીઠાઈ અને દૂધ પણ ખાઈ ગયા. કુબેર સમજી ગયા કે ગણેશજી તેમને પાઠ ભણાવી રહ્યા છે. તેમને પોતાની ભૂલ સમજાઈ અને તેમનો ઘમંડ ઉતરી ગયો. તેમણે માફી માગી. જમીને ગણેશજી પોતાના વાહન નાના ઉંદર પર બેસી અને કૈલાસ પર્વત પર પાછા જતા હતા. અચાનક રસ્તામાં એક સાપ પસાર થયો. સાપને જોઈને ઉંદર ગભરાઈ ગયો અને તેનું સંતુલન બગડી ગયું. આથી ગણેશજી નીચે પડી ગયા. ગણેશજી નીચે પડ્યા તો આકાશમાં ચંદ્રમા ચંદ્રદેવ બહુ જોરથી હસવા લાગ્યા. તેમને આ જોઈ અને ખૂબ જ મજા આવી. ગણેશજીને બહુ ગુસ્સો આવ્યો. તેમણે ચંદ્રદેવને શ્રાપ આપ્યો, ચંદ્ર, તને તારી સુંદરતા પર બહુ અભિમાન છે. હું તને શ્રાપ આપું છું, આજ પછી તારી ચમક ઓછી થઈ જશે. ચંદ્રદેવને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તે ગણેશજીના પગમાં પડી અને માફી માગવા લાગ્યા. ગણેશજીનો ગુસ્સો શાંત થઈ ગયો. તેમણે કહ્યું, હું તારો શ્રાપ પૂરેપૂરો પાછો તો નહીં લઈ શકું, પણ તેને ઓછો કરી દઉં છું. તને દર ચતુર્થીના દિવસે આ શ્રાપનો પૂરો અનુભવ થશે. તે દિવસે તું દેખાઈશ નહીં. પણ ગણેશજીએ એક વરદાન પણ આપ્યું. તેમણે કહ્યું કે દર ચતુર્થી પર મારી સાથે તારી પણ પૂજા થશે અને જે લોકો મારું વ્રત કરશે તેઓ તને અર્ઘ આપ્યા પછી જ વ્રત પૂરું કરી શકશે.
પણ ગણેશજીએ એક વાત કહી કે મારું અપમાન કરવાને કારણે જે કોઈ આજે એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે તને જોશે તેને કલંક લાગશે. ત્યારથી ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રને જોવામાં આવતો નથી. ગણેશ ચતુર્થીની બધાયને મંગલ વધાઈ. જય ગણપતિ દાદા. બોલો શ્રી વલ્લભાધીશની જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય.